Vadodara શહેરની DMB તપોવન જૈન સ્કૂલના વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રીજો વાર્ષિકોત્સવ જૈન શાળાનો યોજાયો. Vadodara શહેરના સર સયાજીનગર ગૃહ ખાતે આ વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને માસૂમ રિશ્તે શીર્ષક આપવામાં આવ્યું હતું. સુભાનપુરા બાલાજી હોસ્પિટલ પાછળ આવેલ તપોવન સંસ્કારધામ દ્વારા પન્યાસ ચંદ્રશેખર મહારાજના બનાવેલ આદર્શોને લઈને સંચાલિત કરવામાં આવે છે. આ સ્કૂલના સેન્ટર હેડ નેહા ગાંધીએ જણાવ્યું હતું તથા ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું કે આ સ્કૂલ માટે અટલાદરામાં જમીન લેવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં કામ શરૂ થશે. આજના કાર્યક્રમમાં નાના ભૂલકાઓ દ્વારા જુદા જુદા પરફોર્મન્સ કરવામાં આવ્યા, જેમાં દેશભક્તિના ગીતોએ ભારે આકર્ષણ જમાવ્યું. આજના કાર્યક્રમમાં અમદાવાદ તપોવનથી ખાસ લલિત ધામી પધાર્યા હતા અને પન્યાસ ચંદ્રશેખર વિજયજી મહારાજનું બાળકોના સંસ્કરણનું એક મોડલ એમણે રજૂ કર્યું. દરમિયાનમાં એરફોર્સના અધિકારી, જેમણે કારગિલ યુદ્ધમાં મહત્વની ભૂમિકા નિભાવી, તે રિટાયર્ડ હિરેન ગાંધી ખાસ ઉપસ્થિત રહ્યા. આર્મીમાં પણ જૈનોની સંખ્યા વધી રહી છે. ધર્મભક્તિ સાથે દેશભક્તિના સંસ્કાર પણ આ જૈન સ્કૂલમાં આપવામાં આવે છે, જેને બિરદાવવામાં આવ્યું. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે DMB સ્કૂલના મુખ્ય લાભાર્થી બિનિતાબેન શાહ, જેણે જૈન સમાજ અનુપમા દેવી તરીકે ઓળખે છે, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમત શાહ, પરેશ શાહ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પરેશ પરીખ, ઉદ્યોગપતિ ભરતભાઈ ટોલિયા, નિઝામપુરા જૈન સંઘના ટ્રસ્ટી વિનય શાહ તથા સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ, મહામંત્રી ઉરેશ કોઠારી, પ્રશાંતભાઈ શાહ, મહાવીર જૈન વિદ્યાલયના મંત્રી પ્રતાપ શાહ સહિત અનેક અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
मम्मी पापा की डांट से बचाते हो आप, हमारी सभी जिद को पूरा करते हो आप, भगवान का रूप हो आप।
माता की, भारत माता की। जरा आंख में भर लो पानी, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी।
સીએ થયેલા દેવર્ષિ અને અર્પિત માનનીય પીએમ નરેન્દ્ર મોદીભાઈએ એમને બોલાવ્યા. આપણા બે દીકરાઓ ત્યાં ગયા.
पधारे हुए हैं parents, centre head Neha ma'am, teachers, support staff.
ही मुस्कुराने का। ये कोई पल भर की जान पहचान नहीं, दोस्ती वादा है उम्र भर साथ निभाने का। It's a bond that grows.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે Vadodara ની સર સયાજીરાવ નગર ગૃહની અંદર એક સરસ મજાના જૈન સ્કૂલના DMB તપોવન વિદ્યાલય, જે Vadodara માં ત્રણ વર્ષ પૂર્વે શરૂ થઈ, આજે એનો ત્રીજો કોન્વોકેશન છે. આ તપોવન પરમ પૂજ્ય આચાર્ય ચંદ્રશેખર શ્રી વિજયજી મહારાજ સાહેબે આખો એમનો કન્સેપ્ટ જે ડેવલપ કરેલો, એટલા માટે એમને ગુરુ મૈયા કહેવામાં આવે છે અને આખું કામ આ સ્કૂલનું જોવે છે એવા આપણા લલિતભાઈ ધામી આપણી સાથે છે. આપણે લલિતભાઈ ધામી સાથે વાત કરીએ. આ સ્કૂલ જે છે એ અહીંયા શરૂ કરવાનો કન્સેપ્ટ કેવી રીતે આવ્યો અને કેટલી જગ્યાએ આવી સ્કૂલો ચાલી રહી છે?
સમસ્ત જૈન સમાજના સંસ્કરણ માટે નવી પેઢીને ખૂબ સુંદર એક રાહ મળે એ દ્રષ્ટિકોણથી આવી લગભગ આપણે બાર સ્કૂલો Gujarat અને મહારાષ્ટ્રની અંદર ચાલી રહી છે, કે જેની અંદર નાના નાના બાળકો પ્રીથી નર્સરીથી માંડી ધોરણ એકથી બાર સુધી અભ્યાસ કરી શકે એવું એક આપણું સુંદર ગુરુદેવે જે આપેલું એક સ્વપ્ન છે, એને આપણે સાકાર કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. વર્તમાનમાં પ્રી સ્કૂલ બરોડાની અંદર ચાલી રહી છે અને થોડા જ સમયની અંદર આપણે એક મોટી જગ્યા લઈને ધોરણ એકથી બાર સુધી એ બાળકો અને બાલિકાઓ આપણી ભણી શકે એ માટેનું એક સુંદર આયોજન બરોડાની અંદર થઈ ચૂક્યું છે. અમદાવાદ, સુરત, નવસારી, મુંબઈ, જામનગર, આણંદ આવી અનેક જગ્યાએ આપણી સ્કૂલો અત્યારે વિદ્યમાન છે અને લગભગ અઢીથી ત્રણ હજાર બાળકો અને બાલિકાઓ આ સંસ્કરણ શિક્ષણ સાથે મેળવી રહ્યા છે.
આપણી સાથે અલકાપુરી જૈન સંઘના હિંમતભાઈ શાહ, સીએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ છે. આપણે હિંમતભાઈને પૂછીએ, Vadodara માં આ સ્કૂલ ક્યાં આકાર લઈ રહી છે?
Vadodara માં આ સ્કૂલ સ્વામિનારાયણ મંદિર અટલાદરા છે, એની પાછળ ભાયલી જૈન દેરાસરની બાજુમાં જ છે. લગભગ બાવન હજાર સ્ક્વેર ફીટનો પ્લોટ રાખેલ છે ને આખો સ્કૂલનો પ્લાન બી તૈયાર થઈ ગયો છે ને ટૂંક સમયમાં એનું બાંધકામ સ્ટાર્ટ થશે.
DMB તપોવન સ્કૂલ Vadodara ખાતે જૈનોની પહેલી સ્કૂલ છે. એનો ત્રીજો એન્યુઅલ ડે ફંક્શન છે. લલિતભાઈ ધામી, હરેનભાઈ ગાંધી અને ઘણા મહાનુભાવો અત્યારે પધાર્યા છે. આપણી સાથે પરેશભાઈ પરીખ, જેઓ મધ્ય Gujarat વેપારી મંડળના પ્રમુખ પણ છે, એઓ પણ જૈન છે અને બાળકોના ઉત્સાહ વધારવા આવ્યા છે. આપણે પરેશભાઈને પૂછીએ. પરેશભાઈ, આ જે સ્કૂલ છે એમાં કેવા પ્રકારના સંસ્કાર તમે હમણાં કાર્યક્રમ જોઈ રહ્યા છો, આપ શું કહેશો આ સ્કૂલ વિશે?
સર્વપ્રથમ તો યુગ પુરુષ સંન્યાસ ચંદ્રશેખર મહારાજ સાહેબનું એક વિઝન હતું કે ભારતભરમાં જૈન છોકરાઓનું સ્કૂલિંગ થાય. આ એક સપનું અહીંયા Vadodara માં તપોવનમાં અહીંયા સાકાર થયું છે. ત્રણે ત્રણ વર્ષથી હું અહીંયા એના એન્યુઅલ ફંક્શનમાં આવું છું. બાળકોનો ઉત્સાહ, પેરેન્ટ્સનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે આપણી જૈનોની ધરોહર હવે કદાચ Vadodara માં આ જૈન જૈન સ્કૂલ દ્વારા આગળ વધશે. હું ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું જૈન સમાજના શ્રેષ્ઠી એવા લલિતભાઈ ધામીનો કે સતત આ ઉંમરે પણ ભારતભરમાં પ્રવાસ કરીને તપોવનની સ્કૂલોને તપોવનની સ્કૂલોને દેશભરમાં અને શહેરોમાં આગળ વધારવા માટે લલિતભાઈ જે મહેનત કરે છે એ ખૂબ જ કાબિલિયતને તારીફ છે. Vadodara માં શ્રી દિવ્યેશભાઈ શાહ, નેહા મેડમ, હિંમતભાઈ, પ્રશાંતભાઈ જે રીતના મહેનત કરીને તપોવનનું અત્યારના જે રીતના સિંચન કરી રહ્યા છે અને જે નવું સંકુલ બનાવી રહ્યા છે એ ખરેખર Vadodara માં એક ગૌરવરૂપ સાબિત થશે અને જૈનો માટે એક ખૂબ જ પ્રેરણાસ્ત્રોત એવી તપોવન સ્કૂલ આગામી વર્ષમાં
આકાર
થાય એવી હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. ફરી એક વખત અહીંયા આ તપોવનના એન્યુઅલ ફંક્શનમાં મને બોલાવ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
પરેશ પરીખ.